નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અત્યારની આ સિઝન વિદેશથી આવતા મહેમાનોની છે. આ વાત એનઆરઆઈની નથી કે જેઓ ઠંડીમાં મોટા ભાગે લંડન હોય, અમેરિકા હોય, યુરોપના દેશોમાં હોય અને પોતાના વતનમાં આવતા હોય, કોઈ કાર્યક્રમ હોય, શુભ પ્રસંગ હોય. આ વાત છે પક્ષીઓની અને ખાસ કરીને રશિયાથી આવનારા પક્ષીઓની. આપણે ત્યાં લગભગ વરસાદ ઋતુ અડધે પહોંચી જાય પછી સાતમ આઠમ પૂરી થાય અને આવા પક્ષીઓનું આગમન શરૂ થાય છે. ત્રણ હજાર કિલોમીટર દૂરથી એ ભારત આવે છે અને કેટલાક પક્ષીઓ સૌરાષ્ટ્ર કચ્છમાં વધુ નજરે ચડે છે. તમે કદી એ વિચાર્યું છે કે આ પક્ષીઓ કઈ રીતે આટલું બધું લાંબુ અંતર કાપતા હશે, અહીંયા શું કામ આવે છે, અહીંયા આવીને શું કરે છે? અને સૌથી મહત્વની વાત કે એમના આ જીવન ઉપરથી આપણે શું બોધપાઠ લઈ શકીએ, આ સૌથી મહત્વની વાત છે. આજે આ વિષય પર વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે પૂર્વ વન અધિકારી વીડી બાલા, જે પર્યાવરણની પ્રવૃત્તિઓ માટે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એકદમ જાણીતા છે. બાલા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે નમસ્તે.
લગભગ સાતમ આઠમ પૂરી થાય અને આપણે ત્યાં આગમન શરૂ થાય છે.
હાજી
આ રશિયામાંથી કેટલાક પક્ષીઓ, સાઇબિરિયન બર્ડ્સ જેને કહેવામાં આવે છે, એની એની શરૂઆત થાય છે.
હાજી.
આ લોકો, પેલો તો પ્રશ્ન એ છે કે આ લોકો, આ પક્ષીઓ શા માટે ત્યાંથી છેક આટલું લાંબુ અંતર કાપીને આવે છે?
ખાસ તો સાહેબ ત્યાં છે ને શિયાળો ખૂબ આકરો હોય, માઇનસ ત્રીસ ચાલીસ ડિગ્રી, અને કાંઈ ખાવા મળે નહીં એને.
જી
એટલે કુદરતે એને શીખડાવ્યું છે કે ભાઈ હવે તમે ગુજરાતમાં જાઓ, મહારાષ્ટ્રમાં જાઓ અને મારા ખેડૂતો જે ખેતી કરે છે એને ખેતી પાકમાં જે કાંઈ નુકસાન થાય છે ને એમાં તમે મજૂરી કરવા જાઓ, પૈસા કાંઈ લેતા નહીં.
<laughs> જી જી હા, એને ક્યાં બાત હે, ક્યાં <laughs> વાહ ભાઈ વાહ,
<laughs> અને સાહેબ એટલા આવે અને એની પાસે આખો એવડો સમૂહ. સૌથી સારી વસ્તુ એ છે કે સમૂહમાં ઉડીને આવે. ધારો કે હું કહું કે આ પક્ષીઓ ઓછામાં ઓછું ત્રીસ કિલોમીટરની સ્પીડથી ઉડી શકે, ત્રીસ પચીસ ત્રીસની અંદર.
અરે બાપરે, ઓકે,
હવે ત્રણ હજાર કિલોમીટર આવતા કેટલા દિવસ થાય
હા હા, સૌથી મહત્વની વાત આ છે.
અને રાતની ઉડે હો.
જી જી જી,
એટલે કુદરત આપણને ખરેખર હું તો એમ કહું કે ખાસ તો જે વિસ્તારમાં વૈયા આવે છે એને આપણે વૈયા કહીએ છીએ, અંગ્રેજીમાં રોજી પાશ્ચર કહીએ.
બરાબર, જી જી,
તો આપણને એ શીખડાવે એમ કે સમૂહમાં તમે રહ્યો સાહેબ, હજારોની સંખ્યામાં રહીએ.
બરાબર. અત્યારે આપણે ત્યાં જે સંયુક્ત કુટુંબો હતા એની બદલે હવે વિભક્ત કુટુંબો તરફ આપણે પહોંચી ગયા.
હા હા,
એક ઓસરીએ પંદર વીસ પચીસ લોકો રહેતા હતા, એ જમાનો ગયો ને હવે પતિ પત્નીને એનું બહુ બહુ તો સંતાન, આટલો પરિવારની વ્યાખ્યા રહી છે.
રહેતા હતા.
એની સામે આ લોકો હજારોની સંખ્યામાં એક સાથે આવે.
સાહેબ, હજારોની સંખ્યામાં એક સાથે આવે, એમાંય પાછું એનું એવું હોય કે એમાં લીડર હોય, લીડર ચેન્જ થતા જતા હોય.
જી. બરાબર.
એટલે નેતાને તમે સ્વીકારતા શીખો.
આપણી જેમ પાંચ વર્ષ માટે નહીં.
આપણી જે પાંચ વર્ષ માટે નહીં, અને પાછી કોઈ ખટપટ નહીં, ઓને પાડી દેવાનું એ કાંઈ નહીં,
બહુ સરસ છે એમાં સાહેબ, એનું ગણિત બહુ મજાનું હોય છે કે દરેકને નેતાગીરીના ગુણ મળે એટલે ફરતા રહે નેતા.
ગુણ મળે. આ ફરતા જ રહીએ, થાકે એમ ફરતા રહીએ ફરતા રહીએ. એટલે એ શું કરે, કુદરત એને શીખડાવ્યું છે કે ટૂંકામાં ટૂંકા રસ્તે કઈ રીતે જવાય.
બરાબર બરાબર.
અને વચ્ચે ક્યાંક ધારો કે ઝાડ આવી જાય, કોઈ સ્ટીમર આવી જાય હવેના યુગ પ્રમાણે, તો એમાં આશરો લઈ લઈએ અને પાછા ઉડ્યા જ આવે, સમૂહમાં જ ઉડ્યા આવે.
બરાબર.
અને આવ્યા પછી પાછું એવું થાય કે એ અલગ અલગ ધારો કે ચાર પાંચ કિલોમીટરના એરિયામાં બધા ખોરાક લેવા જતા રહીએ.
બરાબર બરાબર.
પછી રાત્રિ રોકાણ એક જગ્યાએ કરે, એનો જે આખો પરિવાર હોય ને, ધારો કે તમે મહેતા છો, હું બાલા છું, તો એના પરિવારના સભ્યો એક જ જગ્યાએ રાત્રિ રોકાણ, ભલે પાંચ છ ઝાડ હોય.
જી જી જી. બરાબર.
અત્યારે રાજકોટમાં અત્યારે વાત કરું ને તો રૈયા ચોક ઓવરબ્રિજ છે, એની ઉપર સાડા છ થી સાત વાગ્યા સુધી હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં એવા ઉડતા હોય, એનો એવો કલરવ એ અદ્ભુત.
બરાબર. ક્યા બાત.
એટલે કુદરતે આપણે ત્યાં એને એટલે મોકલ્યા છે કે આવડો નાનો જીવ ત્રણ હજાર કિલોમીટર ઉડવાનું સાહસ કરે છે, તો તમે કાંઈક સાહસ કરો ને.
બહુ સાચી વાત. જી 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 જી.
તમે હું પૈડા રહ્યો છો ને કરો, હું આમ કરું, ભાઈ તું કાંઈ કરતો નથી.
<laughs>
આવડો આ નાનો જીવ એની તાકાત બતાવે છે કે એના શરીરમાં એવડું બળ છે, બળ છે તો જ ઉડાય.
હા. બરાબર બરાબર. અને રસ્તામાં દરિયો આવે, પહાડ આવે, બધું પ્રકારની મુશ્કેલીઓ આવે અને સૌથી મહત્વનું હિમાલય એને વચ્ચે આવે છે અને ત્યારે એમની પરીક્ષા થાય છે.
હા, મુશ્કેલીઓ આવે, હિમાલય હિમાલય આવે. હા, હવે એ ધારો કે કુદરત એને શીખડાવે પવનની દિશામાં જવાય, પછી બીજે ફંટાઈ જવાય.
હા.
એટલે કુદરત આપણને પક્ષીઓ દ્વારા એમ શીખડાવે કે પહેલા તો તમે સમૂહમાં રહ્યો, કાંઈ કાંઈ મેપ નથી, કાંઈ નથી.
એની પાસે કોઈ ગૂગલ મેપ નથી, નેવિગેશન નથી. હા, બરાબર.
હવે સમૂહમાં રહેતા શીખડાવે એટલે આપણે ત્યાં એક કહેવાય એમ કે સંઘમ શરણમ ગચ્છામી.
બરાબર.
સંઘમાં જો તમે રહ્યો તો તમારું અસ્તિત્વ તમે ખલાસ કરી નાખો, પછી એમાં હું ન આવે.
જી જી જી. બરાબર.
આખો જે સમૂહ છે એ વૈયા સામૂહિક ભાવના ઊભી થાય ને એટલે વૈયા આપણને એમ શીખડાવે કે સમૂહમાં તમે ભળી જાઓ, કોઈને બહુ ખલેલ નહીં કરો, તમારું જીવન તમે વિતાવ્યા કરો.
જી જી. સામૂહિક ભાવના ઊભી થાય.
અને સાહેબ ખેડૂતનો એટલો સારો મિત્ર કે ખેતરની સફાઈ કરી નાખે.
બરાબર બરાબર.
તમારે ખેડૂતને જે કાંઈ
મુશ્કેલીઓ પાકને કારણે પાકની આવતી હોય.
મુશ્કેલીઓ, જે કાંઈ પાકને જે કાંઈ હોય એ સરસ સાફ કરી નાખે.
બરાબર.
અને આપણે ત્યાં સૌથી પહેલાં આવે, ઓગસ્ટ મહિનો જે વિદેશી પક્ષીઓ આવે છે ને એમાં સૌથી પહેલાં આવે અને સૌથી છેલ્લે જાય.
વય આવે. ક્યા બાત હે, વાહ.
અને અહીંયા એટલે હું તો એમ કહું આપણે ત્યાં વધુ એટલે આવે છે કે કાંટાવાળા જંગલો છે અહીંયા, પછી દરિયા કિનારો બહુ મોટો આપ્યો છે.
જી જી જી.
અને એવરેજ ગુજરાતની જે પ્રજા છે ને એવરેજ, હા હવે વેટલેન્ડ ખૂબ છે, એને જલપ્લાવિત વિસ્તાર ગુજરાતીમાં કહીએ.
વેટલેન્ડ આપણી પાસે વધારે છે. જી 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 જી.
અને બીજું એક સારું એ છે કે આપણી ત્યાંની એવરેજ પ્રજા છે ને પક્ષીઓનો શિકાર નથી કરતી.
હા, ઓકે.
બહુ સારી, બહુ સારી વાત, બહુ સારી વાત.
શાકાહારી છે. અને એને આપણે આપણે ત્યાં ગુજરાતમાં એવું છે કે ગુજરાતી લોકો જે વિદેશથી આવે ને, મહેમાન આવે ને, ટૂંકમાં મહેમાન છે, એને આપણે ભગવાન ગણીએ.
જી જી જી.
અને સાહેબ આનંદ એવો થાય કે આપણી સરકાર, ગુજરાત સરકારે રાજ્ય પક્ષીનો દરજ્જો વિદેશથી આવતા પક્ષી એ અહીંયાથી જ આવે, રશિયાથી જ આવે.
વાહ વાહ.
ફ્લેમિંગો જેને કહીએ, સુરખાબ કહીએ, એને રાજ્ય પક્ષીનો દરજ્જો આપ્યો.
બરાબર બરાબર. જી જી જી.
એટલે આપણે ત્યાં આ પક્ષીઓની એટલી સલામતી હોય કે એને કાંઈ બહુ કાંઈ ચિંતા જ નહીં ભાઈ મહેમાન.
અને અને બહુ મજાની વાત એ છે કે આ લોકો અ, એક એક પક્ષી સાત જણા ઉપર નજર રાખતું હોય છે અને સો સેકન્ડના સોમાં ભાગમાં એ પોતાની ગતિ બદલી શકે છે. બાબા બાલા સાહેબે કીધું કે ત્રીસ ચાલીસ કિલોમીટરની ઝડપે ઉડી શકે, એટલે એને એનો કોઈ શિકાર કરવા આવતો હોય એને કન્ફ્યુઝ કરી દે કે આ કઈ રીતે નીકળી ગયા.
આ શિકાર કઈ રીતે નીકળી
એટલે આ બહુ અદ્ભુત, આની કુદરતે કેટલી એમને શક્તિઓ અને સ્કિલ આપી છે.
શક્તિ આપી, સ્કિલ આપી છે. હવે સાહેબ હું અહીંયા રાજકોટમાં હોઉં ને એટલે સાડા છ એ હું પહોંચી જ ગયો હોય પુલ ઉપર, રૈયા ચોકના પુલ ઉપર.
<laughs> વાહ.
હું એ જોઉં ને તો એક તો જોવાની બહુ મજા આવે. કેમ કેમ થાય કે છ હવા છ થી શરૂ થઈ જાય, ટોળું નાનું હોય ને તો ઉડતું હોય, એટલે બીજા જે એના સભ્યો આવવાના છે ને એને ખબર પડે કે તમારે અહીંયા આવવાનું છે.
જી જી જી.
આકાશમાં ચક્કર માર્યા જ કરે, માર્યા જ કરે,
હા, બરાબર. અને એ એ ચક્કર મારે આમ જાણે કાળા વાદળાઓ ઘેરાણા હોય એવું લાગે, અને મર્મરેશન કે છે અંગ્રેજીમાં, બહુ અદ્ભુત લાગે છે.
કાળા વાદળું, હા હા ઘેરું થઈ જાય. હા હા. અને અને પાછી અદ્ભુત લાગે. પછી એક સૌથી નવા ઈ છે, એટલી સ્પીડથી ફરે છે ને તો કોઈ એકબીજા અથડાય નહીં, ભટકાય નહીં.
હા, ક્યા બાત હે, ક્યા બાત.
હવે એ કુદરતે કેવડી એને શક્તિ આપી છે, નહીતર તો આપણે એટલું ફરતા હોય તો દસ જણા ભટકાઈએ, એમને એમ ભટકાઈએ.
એનું હા, અદ્ભુત. એમને એમ ભટકાઈ જઈએ.
આ વાહનમાં આપણે હવે વીસની સ્પીડથી જતા હોય તોય ભટકાઈએ છે, કાયદો, ટ્રાફિકના નિયમો.
જી.
એટલે હું તો કહું આપણે એની પાસે એ શીખવાનું છે કે કાકા ટ્રાફિકમાં થોડુંક ધ્યાન રાખો, કોકારે ભટકાય અને કોકની દિશા બગાડોમાં તમે.
<laughs>
એટલે ખાસ ઈ.
બરાબર બરાબર.
અને એક બીજું સાહેબ એ બહુ સારું ઈ કે એના જે રંગો છે ને,
હા, એને ગુલાબી મેના પણ કે છે.
ગુલાબી, આ ગુલાબી કે, અને જ્યારે આવે ને ઓગસ્ટમાં ત્યારે તો એનો કલર બહુ જ પિંક હોય, એકદમ ગુલાબી હોય, માથું કાળું હોય અને બહુ જ રૂપાળું પક્ષી છે, સમૂહમાં ભાવનાવાળું છે, ખડતલ બહુ છે, એટલે શારીરિક શક્તિ ખૂબ છે.
જી. બરાબર બરાબર.
આપણને એ શીખડાવે, સમૂહમાં રહેતા શીખડાવવો. અને ખાસ તો એનો શિકાર એ નથી થતો, એટલે એટલા એ ચાલાકે છે. એટલે ચાલાકીના જે ગુણ છે, એટલે એ આપણને આવડું પક્ષી એમ શીખડાવે કે ભાઈ તમે જો મારી પાસેથી શીખો.
જી જી જી. બરાબર.
આમ તો આ બધા પક્ષીઓ પ્રાણીઓ છે ને એ કુદરતના શિક્ષકો છે, કુદરતના પ્રોફેસરો છે કે ભાઈ તમે શીખો, કાંઈ પણ જાતનો પૈસો લીધા વિના, અને અમલ કરીને શીખડાવે છે, ખાલી વાર્તા નથી કરતા,
જી જી જી. બરાબર, બહુ સાચી વાત. બરાબર. હા હા. બરાબર બરાબર.
વાર્તા નથી કરતા. અને એનો જે અવાજ મીઠો, આ લયમાં બોલતા હોય ને જોવો ને, એટલે હું તો આપના માધ્યમથી ખાસ કહું કે આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર અત્યારે એનો પિંક સમય છે.
એકદમ. બરાબર.
ક્યાંક ક્યાંક દસ બાર દસ બાર કિલોમીટરે એકાદું જંગલ હોય, ઝાડવા હોય ને ત્યાં રાત્રિ રોકાણ કરે, એટલે ચક્કર માર્યા જ કરે, માર્યા જ કરે. હું તો ખાસ બાળકોને લઈ જવાનું કહું કે તમે એને આ બતાવો કે ભાઈ કુદરતે કેટલા જીવો, પક્ષીઓમાં કહેવાય લગભગ દસ હજાર જાતના પક્ષીઓ છે.
એકેનું ક્યાંય ડુપ્લિકેશન નહીં જાત પ્રમાણે.
બરાબર બરાબર.
ધારો કે વૈયા જુદા, કાબર જુદી, એમાં જે કાંઈ છે ને પછી હવનો સ્વભાવ જુદો, કલર જુદો, અવાજ જુદો, માળા કરવાની સ્ટાઇલ જુદી.
ક્યા બાત હૈ, વાહ!
એટલે કુદરતે આપણને એમ શીખડાવે છે કે ભાઈ તમે વિવિધતા માણતા શીખો. આ બધું તમારા હાટું જ કર્યું છે. અભાગિયાઓ કાંઈક કાંઈક જંગલોમાં જાઓ, વગડામાં જાઓ, ખાલી એસીમાં બેહેરીઓમાં.
બહુ સારું. <laughs>
એટલે પક્ષીઓ જોવા જાય તો સાહેબ ફાયદો એ થાય કે સૂર્યપ્રકાશ બહુ મળે. અત્યારે બહુ ચિંતા છે ભારતમાં.
જી જી.
હમણાં એક સર્વે, વિટામિન ડીની બહુ ખામી છે.
વિટામિન ડી ની સમસ્યા બહુ મોટી છે.
એટલે ખાસ આપણા માધ્યમથી હું વિનંતી કરું કે ભાઈ આ કુદરતનો નજારો તમે બીજું કાંઈ જોવા જાવ એના કરતાં કુદરતનો જે નજારો એમાં થાક ન લાગે કોઈ દિવસ.
બરાબર, બહુ સાચી વાત.
અને ફરીથી જ્યારે ઘીરે જઈને વાગોળો ને એ આહા હા કેવું હતું, ત્યારે પાછી મજા આવે.
જી જી. બરાબર બરાબર. અને આ રાત્રે આ લોકો એક જ જગ્યાએ રહેતા હોય છે, તો સિટી વિસ્તાર હોય તો ક્યાં રહેશે?
આ સિટી વિસ્તાર હોય ને તો મોટા ભાગે ધારો કે તાર છે, આપણા ટાવરો હોય, કોઈ કોઈ મકાન ઉપર બેસી જાય હજારોની સંખ્યામાં.
જી.
એટલે ઊંચાઈવાળું મકાન હોવું જોઈએ કે જ્યાં બિલાડી આવી ન શકે, એની ખાસ કાળજી રાખે.
ઊંચાઈ વાળું હોય વિસ્તાર. હા, બરાબર બરાબર.
ઝાડ ઉપર બહુ ટોચ ઉપર બેસે ને આ ઉપરના ભાગમાં, તો ત્યાં બિલાડી જાય તો એ પડી જાય, કેમ કે બિલાડીનું વજન વધુ છે, આનું વજન એટલું નથી.
જી. બરાબર. જી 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 જી.
અને એ બેસે ને ત્યારે કલબલાટ બહુ કરે. એટલે હું તો એમ માનું જંગલ ખાતાના જીવ તરીકે કે એ એની ભાષામાં એમ કહેતા છે, ભાઈ તમે જ્યાં કાંઈ ખોરાક લેવા જાઓ છો ત્યાંના માણસો કેવા સજ્જન છે કે હરામી છે. એકબીજા વાતો કરતા હોય, ભાઈ અમારે ત્યાં તો બહુ સારા માણસો છે બિચારા, પાણી આપે છે, પણ એમ કે કોક કોક તો અમને ગાંઠિયા ખવડાવે છે ભલા માણા.
<laughs>
ગાંઠિયાને સેવ ન ખવડાવે, એટલે મોટો એનો આગેવાન હોય ને એમ કે ખાતા નહીં, તમારો બાપો મરી જાઓ.
બરાબર. અને સાંજ પડે તમે વિરામ લ્યો. આ પણ એક બહુ આપણે ગામડામાં જે સિસ્ટમ હતી કે ભાઈ તમે ખેતીનું કામ કરો, સાંજે પાછા આવો, પાદરે બેસો, નિરાતવા થાય, નિરાત રાખો.
હા હા, એ અને આ નિરાત એટલે એ શીખવાનું કે વહેલા સુઈ જાય, વહેલા ઉઠે.
હા. જી.
આ પક્ષીઓ બધા બ્રહ્મમુહૂર્તમાં ઉઠી જાય વય ખાસ.
બરાબર. જી જી.
તો આપણને એમ કે અમારી જેમ તમારે તાકાતવાળું રહેવું હોય, તંદુરસ્ત રહેવું હોય ને, તો વહેલા હુઈ જાઓ, વહેલા ઉઠો.
બરાબર. બહુ સાચી વાત.
અને હુતી વખતે કોઈને હરી ન કરતા.
બરાબર. <laughs> એટલે આ પક્ષી આપણને ઘણું બધું શીખડાવે છે. આ આ મહત્વનો મુદ્દો આ છે ને આવા જે વિદેશથી આવતા પક્ષીઓ કચ્છમાં પણ એટલી જ મોટી સંખ્યામાં આવે છે જેમ સૌરાષ્ટ્રમાં આવે છે. અને આ વૈયાનો તો પાછો સ્વભાવ એવો છે, એકવાર જે સ્થાન ઉપર આવ્યા અને એની જો ગમી ગયું તો ફરી એ બીજા વર્ષે ત્યાં જ આવે છે અને લાંબો સમય રહે છે અહીંયા આપણે ત્યાં આપણા મહેમાન થઈને. અને મજાની વાત એ છે કે એની પ્રજનન પ્રક્રિયા આ ગાળામાં આટલો લાંબો સમય હોવા છતાં પણ નથી થતી અને એ પાછા જઈને એ પ્રજનન પ્રક્રિયા ત્યાં થાય છે, પાછા રશિયા કે સાઇબિરિયન જ્યાં જ્યાંથી આવે છે ત્યાં. એટલે કુદરતે બહુ અદ્ભુત કમાલ કરી છે કે આટલું અંતર કાપી અને આપણે ત્યાં આવે અને આટલો સમય રહે.
મને લાગે છે આપણને આપણને શીખડાવવા માટે જ આવે છે. એને એને બચવાનું કારણ તો ખરું જ, પણ આપણે જીવન કેમ જીવવું એના પાઠ ભણાવવા આ વૈયા આવે છે.
બીજું સાહેબ, ખાસ એની પાસે બીજું એક શીખવા જેવું છે કે સતત પ્રવૃત્તિ કરે. સવાર થાય સતત પ્રવૃત્તિ, એટલે એ આપણને એ શીખડાય કે ભાઈ પ્રવૃત્તિ જો તમને ગમતી હોય, એને ગમે છે એટલે થાક નથી લાગતો.
જી જી બરાબર. હા, બરાબર. જી જી
જો તમને ગમતી પ્રવૃત્તિ તમે કરશો તો તમને થાક નહીં લાગે.
બરાબર
અને ધારો કે ગમતી પ્રવૃત્તિ ન હોય તો એને તમે ગમાડીને કરો તો તમે કંટાળશો નહીં.
બરાબર બરાબર.
એટલે એ આપણને શીખડાવે કે સતત સતત કામ કર્યા જ કરે છે,
જી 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 બરાબર. કાં ગમતું કામ કરો ને કાં કામને ગમતું કરો, આ આ એક જીવનનો મોટો મંત્ર છે અને એ આપણને વયા પક્ષી શીખવે છે.
ગમતું કરો.
એટલે આવા પક્ષીઓને જોઈને આનંદ તો કરો જ, પણ એમની દિનચર્યા પરથી શું શું આપણે જીવનમાં અપનાવી શકાય એ પણ આપણે બોધપાઠ લઈએ. ખૂબ ખૂબ આભાર બાલા સાહેબ, તમે આ વયા પક્ષીઓ વિશે બહુ મજાની રસપ્રદ વાત કરી. ખૂબ ખૂબ આભાર. Thank you.